ગોગો આવે છે ને ગોગો આવીને બટકો ભરે છે.
સાચું માડી.
એટલે તને એવું કીધું કે આ દાડાની વાત હોય તો આજથી નાગ આબો બંધ થઈ જાય.
સાચું.
અને ગોગો આબો બંધ થઈ જાય તો જે દાડે કમોડી કે નોણી
મોડી.
ભરતી ગોગાને શું કર્યું તું લ્યા?
લાકડી લીધી હોય.
આમાં.
ગોગાને ડાલે પૂર્યો તો કે
સાચું માડી.
હા નહીં.
એ દાડે ઓમને ગોગાને જીવતો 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 બાલ્યો જતો.
બાજુ અગ્નિ કરી હતી મારા કાકીએ કે રાતો નહીં, ખૂબ હેરાન કરતા.
ભળી રે ગોગો આયો, ગોગા મારી પંચો.
બાપુ.
પૂણ સડાઈ એક વેદ ઉભો થઈને.
સાચું માડી.
માડી.
ઉભો રહ્યો, અમને કોરે મોરે અગ્નિ કરી.
સાચું.
બાપુ બાપુ.
નકલી નાગ હતો નાહી જો દલ્યા.
સાચું.
એ ગોગો લારે જો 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 3 વર્ષ તારા ઘરનો ચેડો નો મેલ્યો.
ખરું માડી.
પછી તું એ દાડે તબેલો બદલ્યો, શેલ્યો ઉસાળો ભરતો હતો, ભરત તને નાગ ડહણ થયું તું.
સાચું.
સાચું માડી.
ખરું માં.
હું એમ બોલી ઝેરની જડે.
નો ચડી માડી. સાચું.
અરે ઝેરીલા નાગ નહીં ભાઈ.
ભાઈ ભાઈ.
અરે મારા સતના ડંક મારેલા. સાચું છે ને?
સાચું સાચું.
હવે ગોગો કેમ કરું?
ભલે ના ભાઈ એમ.
માતા કેમ કરું?